અરે આજે તો બહુ મોડું થઈ ગયું છે. એ સાંભળો, આ તમને કહું,
આખી ગુડાને આમ હુવા દે ને, હુવા દેતી નથી. એક રાતના ઉજાગરા હોય, હુવા દેતી નથી.
પણ એટલા પણ એટલા ઉજાગરા ન કરતા હોય તો તમને ખબર છે તમે હું હર્યું છે એવું?
રાયડું પાડીમાં પગ પગ કરીમાં
તે ઘરમાં ગોડાન હું તૂટો આવી ગયો છે?
પણ ગોદડા ક્યાં મૂક્યા મને શું ખબર? અને એ તો હારી વાંસળીમાં હુવે છે અને મને અહીંયા હુવાર્યો છે. નકરા ટીપા પડે છે ટીપા, એટલે આ સાદરું ઓઢીને હૂતો છું હું.
કીધું હોત તો દીધા હોત તમને ગોદડા ઓઢવા.
હવે હુઈ જાય પછી મેં કઈ તને જગાડી જ નહીં.
આવ હવે મારી વાત સાંભળો તમે.
હું હું શું?
મારે આજે જો રંધાઈ ગયું છે બધુંય, અને સૌથી પહેલા મારે લુગડા ધોવા જવું છે, બરાબર?
હા હા,
તો તમારે લુગડા બુગડા હોય એ મને દઈ દો એટલે હું ધોવા માંડું.
હું કોઈ લુગડા ધોવું છું?
લે, તમે નથી ધોતા ને, પણ હું તમારા લુગડા માંગુ છું કે મને દ્યો.
નહીં, દોઢ મહિના હુરી તો હું લુગડા કાઢતો જ નથી. આમ એવા મેલા થઈ જાય, એવા મેલા થઈ જાય, મળી વળી જાય. અને મને જેમ આમાં વાસ આવે ને એમ બહુ મજા આવે મને.
અરે તમને વાઈસ ગમતી હશે પણ મને નથી ગમતી. અને આ લુગડા ધોવામાં તો બિલીસરનો કુસો વરી જઈશ.
મારે લુગડા નહીં ધોવા, મારે નાવું નથી, મારે લુગડા નહીં ધોવા. લબલબાટી કરીમાં અત્યારના પોરમાં ઊંઘાઈ પૂરી નથી થઈ અને આ લબલબાટી કરવા આવી.
તમારી વાત સાંભળી લો, તમારે નો મારે નો જવા દેવી હોય ને મને તો તમે જોવો ધોવા જાવ લુગડા.
કોને મારે
હા, મારા મારા
તારા લુગડા હું ધોવું?
હા,
હું તારે મારે ગામમાં આબરૂ લેવા દેવી છે
લે એમાં શું થઈ ગયું?
એમ?
હા,
તારા લુગડા મારે ધોવાના?
તમારે ધોયા ને મારે ધોયા, હંધાય લુગડા ધોયા.
એટલે આ તો બાયડી માથા ભારે નીકળે, અને જો આને બે હોટા મૂકો ને તો રિહામણો વહી જાય, તો હું પાછો ખજૂર વેચતો થઈ જાઉં.
એ ખજૂર ગયું પડી. મારી વાત સાંભળો, ઓલું કાલે કેરીનો રસ ને ભજીયા ખાધા ને તો ઓલો તમારો સોયનો બહુ ગંધાય છે. ઈ
મેં તને હજાર વાર ના પાડી હતી મૂંગી કે તું કેરીનો રહ મને પામાં, કેરીનો રહ પામાં. મને એક તો હદે નહીં, આ સોનો બધો રડ બળ કરી નાખ્યો.
ઊંઘમાં તમે જ કીધું તું મને કે મને કેરીનો રસ ને ભજીયા પૂરી કરી રાખજે.
ભજીયા તો આજથી હવે કોઈ દી બનાવવાના જ નહીં.
તો મરચાના કોને ભાવે?
મરચાના કોઈ ભજીયા જ આપણા ઘરમાં હોવા જ ન જોઈએ.
હારું, એ બધી લપ મૂકો, હવે લુગડા ધોઈ આવો જાઓ.
ઝાડા થઈ ગયા મને ઝાડા ભજીયા ખવડાવીને તો.
ઓલા દોડીએ તમારો સોનો એવો ગંધાય, એવી બાઈક મારે છે, આખું ઘર ગંધાય.
એમાં તો ડુંગળીનું અંતર હાલ્યું છે, ઈ ગંધાતું હોય છે.
લે, શું થાય છે તને?
મને માથું જમી ગયું. તમે હાલો હાલો, લુગડા ધોવા જવાનું છે તમારે.
લુગડા ધોવા મારે આ તગારું લઈને જવાનું?
હા
લે, આ મારું છે આવડું આ,
હા,
અને આ કોનું છે?
એ મારું.
આ આવા હું થોડા ધોવા જાઉં, કોક મારા દાંત કાઢે.
લે, એ શું થઈ ગયું? શું છે આ? ચણિયો છે મારો,
આવો ઘાઘરો ધોવા હું ઘાઘરો મને ધોવરાવે?
તે નો ધોવાય? હું તમારા ધોઉં છું આ ચોયના, તો તમારે ઘાઘરો ધોઈ નખાય.
ના પાડી તી કે તું સટણી ખામાં સટણી ખામાં, આમાંય વાસ આવે છે.
ચટણી વિના ભજીયામાં મજા જ ન આવે.
મારી બેટી ભારે કરી આ બાયડી છે કે બળતરા છો તું?
એ પછી તમે જે વિચારવું હોય ને એ નદીના કાંઠે જઈને વિચારો. અત્યારે તો આ લો, આ લુગડાની ગાડી અને ઉપડો ધોવા.
અને જો હું જોવા આવ્યો હોત ને તો હું ઘસી ના પડે. આ મારા બાપનું કરેલું મારે ભોગવવું પડે છે.
તમે જ કહેતા હતા મને તો મોડેલ જોઈએ છે.
આ મોડેલ જો આવા કપડા મારે ધોવાના. આ જા તું ધોવા, ગોદડા હોય તો ધોઈ નાખું, બીજું બધું કપડા હોય ધોઈ નાખું.
હા,
આ ઘાઘરા હું થોડો ધોવા જાઉં? જા ધોવા, આમ નીકળ, આમ ખસકાય, હાલી નીકળી શેડાળીતીમાં.
એ તો ધોવા તો હું જ જવાની હતી, પણ જરી ખુવાણ કરતી હતી.
આવી હું મને ગમતી જ નથી.
લ્યો,
હાલી નીકળી છો.
હુઈ જાવ સાલા કુવડીને.
આ કરતા ગામડાની લાયો હોત ને તો હારું હતું. આ સિટી ને લાવીને તો હું હેરાન થયો. મારી બેટી મને કામ કરાવે છે. હવે તો બીજી વાત નહીં, હવે તો હોટા જ વાળી કરવી છે. આવ તો રાજા ને બેહતી રાણી દાબમાં ન પડે તો દાઢા કાઢી જાય. જવા દે હવે મને.
કપડા ધોવા જાઉં ત્યાં કેટલી બાયું હોય છે, વારો જ નહીં આવે. હજી ઉઠ્યા નથી, કપડાય કાઢ્યા. હાલો, તમને કહું છું, સાંભળો છો કે નહીં? લે બીજા આને નીંદર આવી જાય પછી કોઈના બાપનું ન સાંભળે. આવી નીંદર હોતા છે કાંઈ? એ તમને કહું છું, આ કપડા કાઢો, ધોવા જાવું છે કપડા.
હું હુવા દેને પણ
પણ હું ચોટી પડ્યા છો, કપડા ધોવા જાઉં, કાઢો કપડા.
ઓલા જૂના પડ્યા ને ઈ ધોયાય.
ઈ તો આ રહ્યા, ઈ તો ધોવાના છે. આ કાઢીને દ્યો. આ
આ ખબર તો છે હું પંદર દી લગી નાતો નથી.
પંદર દી લગી નથી થતા બધાય. આ બધાયની સામે નો બોલાય, ગામમાં વાતું હું થાય?
પંદર દી લગી નથી નાવાનું. આ પેલા ઓલા જૂના પંદર દી પેલા ના રહ્યા ને ઈ ધોયે જા.
ઈ તો હું ધોવાની જ છું, પણ આ કાઢી દ્યો તો ધોઈ નાખો ને નાતા જાવ. હાવ નાતા નથી, કેવી વાઈસ આવે છે, રોટલાય ગળાને હેઠે નથી જાતા.
નીકળ.
મારા બાપાએ હું જોઈને તમારી હારે પરણાવી હતી, મને તો જરાય ગમતું નથી. કાઢો કપડા કહું છું.
એટલે હુવા દે ને જા, ધોવા જાવું હોય જા ને કાંઈ નહીં.
આ નો સમજે, આ નો સમજે, આ સમજે એમ હોય તો તો આજે મારા આદી હોય. આ નહીં માને. હાલો હું ધોઈ આવું, ભલે પહેરીને રાખતા.
હાલ હાલવા જ નહીં.
શાંતિ રાખો ને ઉતાર્યો.
હા, રાડ્યું નહીં બહુ નકર.
એટલે આમ જોતો ખરો, ઓલી પીળી હાડી વાળી ભાભી જાય.
ના એ જોરદાર લાગે હો.
આમ લગ્ન થઈને પરણીને આવી તારે કેવી હતી ને તારે કેવી થઈ ગઈ છે, આમ ફટકા જેવી આમ
મેળ કરવો પડશે હો.
એમ.
હા ભાઈ, મેળ તો સેટિંગ કરવું પડશે આપણે.
પણ જોવા જ દે, ક્યાં જાય કપડાં ધોવા?
હા, નદીને કાંઠે જ છે.
નદીની કાંઠે તો કપડાં ધોવા જતી હશે.
હા હા, અરે ધોઈ ધોઈ ધોઈને એકદમ ઉપર થઈને ના જાય.
જવું છે વાંહે?
હાલ
હા તો ધોઈ લે, ધોઈ લે, હાલ જાય જાય જાય.
પેર પેર જલ્દી પેર.
આજે હું ધોકો ભૂલી ગઈ છું તો દે ને ધોકો મારવા.
હે,
તાર ભાઈના કપડા બહુ મેલા કરે, બહુ મેલા કરે. તને મારે શું કેવું, પંદર દી લગી તો કપડા જ ન કાઢે.
એ બધું તારા ઘરની વાત તો તારી પાસે રહી, તાર લઈને આવું જોઈએ ને બધું.
મારી વાત તો સાંભળ, ધોકો તો દે, પણ હું એમ કહું છું ખાલી એકવાર મારવા આમાં.
હા તો લે,
ઈ બધું તો ઠીક, આ બાજુ જોઈએ એવું પાણી નથી આવતું તો આજ મને કપડા અહીંયા ધોવા દે ને.
અહીંયા હું રોજ આવું છું ને, આ મારી પેટર્ન જગ્યા છે, રોજ હું અહીંયા જ લુગડા ધોવા બેહું છું, બરાબર?
પેટન જગ્યા,
હા, કાયમની જગ્યા છે અમારી.
હવે એવું જગ્યા બગ્યા ન જોવાનો, ધોવા દે ને. ક્યાં તાર બાપાની હતી, આખા ગામની છે.
એ બાપા ઉધી નો જતી તને કહી દઉં છું. આ હું કરીશ એમ જેમ આ ભરોસા ચણિયામ વાગે ને ઘાઘરો ધોવામાં, એમ તને હોતન ધોઈ નાખીશ.
નહીતર હું કરીશ તું? તું ફરી તું
હે
તું હું કે તું સમજે શું મને? હે
ઓય, તું સમજે તો મને બી હું સમજી રાખી તું એ.
તું બ્રશ ને હું તો આ ધોકે ધોકે ધોઉં ને એમ ધોકે ધોકે તને ધોઈ નાખીશ હું.
તું એમ નહીં સમજે, આજે તને આમ હોતન નવડાઈ નાખીશ.
એ હાલી હું નીકળી છો, શાંતિ રાખ શાંતિ. રોજ અહીં બેહી જા, તારા બાપની જગ્યા છે અહીંયા?
મારા બાપની જગ્યા નહીં તો હું તારા બાપની જગ્યા છે?
આ આખા ગામનું છે ધોવાનું. રોજ અહીંયા બેહી જા. કાશ તારો ભાઈડો અહીંયા આવે ને તો ખબર પડે કે આનું કેટલું જોર છે.
હા, બાજુમાં બાજુમાં
એ બહુ બોલતી નહીં.
હા ભાભી, બાજુમાં શું થયું?
બાજુમાં બાજુમાં.
ઓય, તમારે બોલવાની વચ્ચે કોઈ પંચાયત કરવાની કીધી?
પણ તમે આ લુગડા ધોવા આવ્યા છો કે બાજવા આવ્યા છો?
એ કઈ બી કરે.
હું આને ઈ જ કહું છું રોજ કે આ મારી જગ્યા ક્યાંય ના બાપની હોય.
એ તને કીધું ને બાપ ઉધી નો જતી, નહીં તો
બધા ને ભાભી
તમે
તને દેખ, હે હેઠીની બિહાર દઈશ.
તું બોલતી નહીં હો ને તારા તારે ધોકો અડી જાય, મારું
એટલે આ
ધોકો, એ મારો
ફરી જાય તો.
શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો, બાજો નહીં.
ધોકો તું મને લઈશ
બે લુગડા ધોવા, શાંતિ લુગડા ધોઈને ઘરે વયા જાવ, એમાં ક્યાં ક્યાંય હારે તમારે.
ધોઈ નાખો ને. હા,
પણ તમે સમજતા નથી, અહીંયા પાણી આવતું નથી, અહીંયા આવે તો ઘડીક વાર ધોવા નથી દેતી.
એટલે ભાભી ધોવા જો ને.
બોલો.
આ બાજુ થોડાક બેહો તમે.
હા, એ ભાઈ બેહો તમે.
તો તમને હું કઈ પેટમાં એરો જાય છે?
હા,
એવો બધાને એ મળી મળીને ધોઈ નાખો ને.
તમે મારું હારું બોલશો ને એને ગમશે જ નહીં. આ અદેખી છે, સમજ્યા?
અને તારા લીધે એટલે જ હું વહેલી આવીને લુગડા ધોઈ નાખું.
જો સાંભળ્યું,
હશે હશે, હવે હવે ધોઈ નાખો, ધોઈ નાખો હવે. જે હાવ હવ હવની રીતે.
તમે શું કામ કરવા આવ્યા? તમે તમારો કામ ધંધો કરો ને, બાયુને હું છોડાવવા આયલા?
આ તો તમારો દેકારો સાંભળ્યો એટલે અમને એમ થાય પાર પાડ્યું,
હા એમ.
ભાઈ
એ
સમાધાન કર્યું.
જા. એ તું આગી મત ગુડાય,
શાંતિ રાખાય, છાતા ઉડે છે, બાકી ધોકો દઈ દે છે.
એટલે ભાભી બાજુમાં એમ કહો તમને બધાયને એમ કહો.
તું પાછી નહીં માને. હું કીધું તમને? કીધું ને આગા ભાઈ જા.
હા ભાઈબંધ,
તમે છે ને તમારું કામ કરો ને અમને અમારું કામ કરવા દો.
અમે તો આ સંડાસ જવા આવ્યા હતા, હાથ ધોવા આવ્યા હતા ને તમારો
હા જો આવ્યા ભાભી.
હવે અહીંયા હાથ નો ધોવાનો, આ બાયુ કપડા ધોતા હાલતી ના થાવ.
પણ પાણી તો હાલતું છે, તો આમ બધું વયું જાય.
ના રે ના, આમ અમાર કપડા ધોવાય, હાથ બોળતા નહીં, વયા જાવ. હાલો,
ભાભી કામકાજ હોય તો કહેજો હો પાછા.
એ કામ નહીં, ઉપર ઉપર.
ઠીક, હાલો તાર, હાલ હાલ.
ભાભી માથા ભારે છે.
અરે ધોકો લઈ મારો લઈ.
હું કહું છું તાર કપડા ધોવાનું મૂડ છે બાજમાં.
હું મૂળ તો બધું કપડા ધોવામાં જ હતું, પણ તું આખું બગાડી નાખ્યું.
મારું તો પહેલેથી કપડા ધોવામાં હોય જ નહીં, પણ હું તને એક આઈડિયો દઉં, સાંભળવું છે?
હું બોલ બોલ તો ખરી.
પેલા પ્રેમથી સાંભળ, અવાજ નીચો કર.
હા બોલ.
હું શું કહું છું, ઓલા બે હમણાં ગયા ખબર સામ, આપણે બે આઈડિયાથી એના આગળ કપડા ધોરાઈ લઈ તો શું કે માર તાલી
હા હા હા, ઓલું એક ઘેટું ગયું ને એક બકરી ગઈ,
કરાઈ લઈ તો
પણ કઈ રીતના?
ઈ થઈ જાય. તારે હું ઈ મારી ઉપર મૂકી દે, હું બોલાવું.
ઓ પણ હાથ કર, હાથ કર
ધોવરાવા છે? એલાવ તમને કહું છું અહીંયા આવો ને, તમાર કામ છે. આયવા આયવા આયવા. હવે આમ જો આમ થોડાક લટિયા પટિયા પાડજે, આમ કપડા ધોવાય જ જાય.
એમ.
આમ આમ હરખી આમ એન્ટ્રી બેન્ટ્રી માં રે આમ, પછી મસ્ત બસ આપણે તો કામ જ કરાવવું છે.
શું છે બોલો?
અહીંયા અહીંયા ઓરા તો આવો.
શું છે બોલો ને.
હા લ્યો, ઓરા આવ્યો.
હું શું કહેતી હતી, તમને કઈ બોલાઈ ચલાઈ ગયું હોય ને તો માફ કરજો, પણ હું શું કહેતી હતી,
હા હા, ના ના, અમારે તો એવું હોય જ નહીં બાપા.
એક નહીં
હાલા
એ ઓલું
ઈ વાત તો સાચી. તમે અહીંયા ઊભા રહી જાઓ. આ કે જરા હું શું કહું છું તમને,
હે એ
બોલો ને.
થોડાક આ કપડા છે તો ધોવરાવો.
મારું મગજ થોડુંક છે ને થોડુંક તપી જાય છે એટલે.
હા તો ધોરાવી હાલો એમાં એટલે કેમ થશે?
એલા
હા તો હા હા,
હું શું કહું છું, આ મારી ચુંદડી છે તે ધોઈ નાખો, લ્યો ધોકો.
હા તો ધોઈ નાખ્યું. હાલો
તું એલી તારા ન ધોવરાવા?
હા હા વિચારું જ છું. મેં આવું કહું,
આર્યું બ્રશ
બોલો ને.
હાબુ ક્યાં?
તમને ખોટું નથી લાગ્યું ને?
આબુ દીધેલો જ છે.
ના ના ખોટું એમાં ભાભી કાંઈ નથી લાગ્યું અમને.
સાચું?
હા હા
સાચું.
હા તો મારે શું કહું, આ મારો ઘાઘરો ધોવાનો છે, ધોઈ નાખશો?
એટલે તું ઘાઘરો ધોઈને હું પાણી પી નાખું અંબાવું એવીને બરોબર.
હા તો તું પાણી ભરતા જા, હું બધું ધોઈ નાખું છું.
હું ખાય ઘા અંબાવું હો.
બધા કપડા ધોઈ નાખજો, ધોકા મારો ધોકા,
ઓલું લાય.
હાલો.
એ બધું ધોઈ નાખજો, પણ પેલા પાણી તો અમને લઈ આવવા દ્યો.
હા ભાઈ, હા ભાઈ,
ભાઈ નો કહેવાય એલી, તમને કહું છું.
લે ભાઈ બસ
હા હા હા, જરીક આમાંથી
આ તારા બધાય કપડા દઈ દે.
સેટિંગ થઈ જાય શું આપણું,
છે ને અસલ સુગંધ આવશે.
હે એમ?
હા, અત્તર જેવી, પણ ધોઈ નાખજો.
હા તો ધોવાનું જ હોય ને.
ધીમે ધીમે સેટિંગ થઈ જાય શું આપણું.
હા હા, એટલે તું બોલમાં.
હું શું કહું છું, તમે ધોવા માંડો. આ રહ્યા મારા ઘરના ના કપડાય છે.
એ જરાક બરાબર ભી મારીને ધોજો.
ભાભી ટોપ ધોઈ દેવી પછી.
હા
બરાબર ધોવાય છે ને?
અરે કાંઈ વાંધો જ નથી, તમારામાં તો કાંઈ ઘટે જ નહીં હો. તમે કપડાં ધોવો એવા તો હુંય હારા નથી ધોતી.
ભાભી દરરોજ કહેવાનું હો, દરરોજ કપડાં ધોઈ દઈશું કામ હોય.
એમ?
હા
આ લે લે, આપણું તો કામ થઈ ગયું, રોજ કપડાં ધોઈ દે છે. હવે કાંઈ બાકી રહ્યું નહીં, કપડાં ધોઈ દે તો ઘરના કામ તો આપણે કર્યા જ રાખતા હોય.
હા, હું તો અહીં મેલ ઉખાડું બેઠી બેઠી.
લાય હુંય થોડોક ઉખાડું, પણ આમ જોઈ છે કોણ? હું આન કરતા આન પાસે બેહીને જોઉં, થોડાક લટુડા પટુડા કરું ને તો કામ થઈ જાય. તમ તાર તું મેલ ઉખાડ.
ના ભાભી બહુ વાસ આવે છે, બહુ ગંધાય છે.
હે એ તમાર ભાઈ હું આ પંદર દીએ કપડા કાઢે એટલે એવું જ હોય ને.
કાંઈ વાંધો નહીં ભાભી, સીધી જ દેવાનું દરરોજ એમાં એમ જો.
હા, બાકી મારા કપડામાં તો સુગંધ સુગંધ ને સુગંધ જ આવે, કારણ કે મારા કપડા જરાય મેલા ન હોય, હું તો કલાકે કલાકે બદલું.
હે શીતલ, આ બાજવા કરતા પહેલા આવો આઈડિયા માર્યો હતો.
ઓ પણ તું સાંભળતી જ નહોતી મારું, સાંભળતો તારે બધુંય થાય.
પણ તું તો તું મારા બાપ હમુનું ગઈ ને એટલે મારું મગજ ગયું.
હા
હોય છે હાલ ને ભાઈ, તારા બાપા ઈ મારા બાપા બસ.
હા, આ ચુંદડી તમારી છે?
હા મારી છે, સરસ છે ને?
સરસ છે. હમ.
આ તે સરસ રીતે ધોજો હો.
એ ભાઈ લઈ બરફ મારવા દે, ભાભી રાયડું નાખશે.
આ ભાઈ, એ પોપટ, આ પોપટ, શું કહેવાય?
ના કહેવાય, તમને કહું છું,
આ તમને કહું છું એમ.
હા ભાભી નામ નો બગાડો હો તમે.
અરે સોરી,
હા
એને ન ખબર હોય ને તમારું નામ.
લે ભાઈ
આ હું શું કહું છું, જરા સાંભળો. આ મારે ચનિયાને ધોકા માર દો ને.
ભાભી ધોઈ દઉં.
મારો.
શાંતિ રાખને, તાર ભાઈના કપડા માન માન તો ઉજળા કરે છે.
હવે એ કરે પણ મારા ઓલા ચનિયામાં જરાક ભજીયા ને ચટણી જાજી ખવાઈ ગઈ હતી.
હે
હા, રાતે ભજીયા બનાવ્યા ને તો કિલોની જગ્યાએ બે કિલો ખવાઈ ગઈ.
મને તો બહુ ઉગ ચડે. આગી બે આગી બે
હવે આ ચનિયામાં નહીં, ઓલા ઘાઘરામાં.
તો તો વાંધો ને બાપા નકર
ભાભી દરરોજ આવશો ને આ ટાઈમે?
આવ.
આ શર્ટ તમારા ઘરવાળાનો છે?
એ ના ના ના, તમાર ભાઈનો.
આના ઘરવાળા
ઠીક ઠીક ઠીક.
એ જરાક એમને ઓલો કેરીનો રહ ખાધો તો ને, કેરીનો રહ ખાધો તો
અરે ભાઈ
એટલે
હા હા.
જરાક ભરાઈ ગયો.
એવું છે એમ.
હા. ઓ મમ્મી, ઓ માં, હું
બેસ બેસ, હલકી નહીં ઘડીક.
તમે
મૂંગી રેજે નકા વાહો કાબરો થઈ જાય છે.
ઊભો ઊભો રે,
હલતી સલતી નહીં. ઊભો રહે. જાસ ક્યાં તું? જાસ ક્યાં? એટલે પકલા, હવે શું ઊભો છો?
અય પક્કાભાઈ, પક્કાભાઈ,
માઇન્ડ ફફડાટી બોલાવા, માઇન્ડ
એવું નથી ટીહલા બાપા, એવું
અય પક્કાભાઈ, અય પક્કાભાઈ, પણ
ફફડાટી બોલાવા,
નથી,
વાત તો સાંભળો,
માઇન્ડ ફફડાટી.
એવું કાંઈ નથી અમારે,
મારી વાત સાંભળો પક્કાભાઈ,
ના ના,
એવું નથી ટીહલા
મારી વાત સાંભળો
હું શું
બાપા કાંઈ.
મારી વાત.
કહું છું તમને, એવું નથી, તમે જેવું વિચારો
અરે તીના બાપાનો બાપો ક્યાં થાતો?
ઈ તો એમને મને કપડા ધોવાનું
ને એવું નથી.
સાની માની ના બેસ, ભાઈ જાવ
બાબા એવું નથી, હવે કોઈ દી નહીં આવું
પણ હું શું કહું, તમે વિચારો
અરે
બાજુ.
એવું નથી, તમે મારી વાત તો સાંભળો.
કોઈ દી નો દીકરો ક્યાં થા?
બેસ આમ.
કપડાં ધોવાનું કીધું તો મદદ કરી, એમાં હું એને ખોટું કર્યું?
ટીહલા બાબા મૂકી દો મને હવે.
ઘરે જઈને મદદ કરો ને, આયા મદદ, આયા. હાલ હાલ બાબા નામ, હાલ હાલ
હવે છે ને રોજ તું આ હાટું જ આવે, રોજ આ હાટું આવે, મને બધી ખબર છે.
હાલ હાલ બાબા
હવે કોઈ દી આવીશ?
હવે આ જો કોઈ કરો.
ના ના બાબા, આ તો અમે થોડીક મદદ કરાવી એમ ભાભીનું.
હા, તું મદદ કરવા આવ્યો, કઈ મદદ કરવા આવ્યો મને બધી ખબર છે.
એવું ન હોય બાબા.
વિયો જા તું, વિયો જા, તને કહું છું.
બાબા નહીં આવું કોઈ દિવસ, નહીં આવું કોઈ દિવસ,
ભાગ ભાગ આમ ભાગ. માર માર દે દે પાછું દે એક.
હાલ.
નહીં આવું નહીં.
હાલ હાલ, ઓલી સટકી જાય છે.
સટકે ક્યાંથી તો હાથ પગ લાલ પીળા થઈ જાય.
હાલ હાલ હાલ. કેમ મૂંગીની બેઠી છો તું? હે
હું ખાલી અહીંયા કપડાં ધોવા આવી હતી, ઈ તો બિચારા માંથી પાણી લઈને મદદ કરતા હતા.
આ હાટુ આયા આવો કપડા ધોવા, આ હાટુ.
ના ઈ માટે રે, હું તો ખાલી રોજ કપડાં, તમને મારી પર વિશ્વાસ નથી.
પકલા, આ રોજ કપડા ધોવા આવે છે, આ હાટું જ આવે છે.
હા, આ તો એટલે આજે લગીને મેં વાહે આયા.
હું તો રોજ હું જ કપડાં ધોઉં છું.
મને કીધું નો વ્યાયામ પડતો ને એટલે જ આ ખેલ વાહે આવ્યો છો.
હે ના,
આ હાટું આવે તું, આ હાટું આવે, આ હાટું આવે. આની દીકરી.
ઊભી રહે.
અરે
હે,
હવે મારામાં હવે એવું નહીં કરું, બીજી વાર એવું નહીં કરું.
હું નહીં કરું, નહીં કરું.
આ આને આઈડિયા આપ્યો તો મેં નહીં.
આઈડિયા આ હાટુ તો આવતું છો ને, આઈડિયા દેવા એકા બીજીને.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હે, તું આઈડિયા આપ્યો તો જૂઠી. આને આઈડિયો આઈડિયો આપ્યો તો આને.
હા, અમને બધી બધી આઈડિયા ની ખબર છે. તમે આયા કપડા ધોવા આવો છો કે કૃષ્ણ લીલા રમવા આવો છો તમે?
રોજે હું જ કપડાં ધોઉં છું.
લીલા તો મેં કોઈ દી કરતી જ નહીં.
તા હું હતું આ લીલા નથી, હું હતું?
એ આને વાદે હું ગઈ.
તારી પડખે ઓલો કપડા ધોવા બેહે, એની પડખે આ બેહે, આ હું બધું આજરું છે ગામમાં?
એવું નથી.
અમારે હાલે એવું ન રે. આ તો કોઈને ખબર નથી, નકર અમારું તો નાક કપાઈ જાય. બે પગલા હવે હું જોઈ રહ્યો છો?
ના ના, આવું ન થાય. ના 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 ના,
અરે હવે એવું નહીં કરું.
એટલે પગલા રહેવા દે, તારું બાપ મરી જાય છે, તું હલવાઈ જઈશ.
આને આને આને
લે સગાડું, અને ઘર લગીને કોઈ ગાડીમાં નહીં બેસી નીકળ. અને વેચીનો ઓલો પાણા ઢગલો આવે ને ઈ ઠેકી જાય છે.
લઈ લે તાર,
નીકળ નીકળ લે.
લઈ લે તાર, તારી ઘાઘરી, તારી હાડલી, સુંદરી બધું ભરી લે.
આ બરાસ.
હવે કોઈ દી આવીશ?
ના, કોઈ દી નહીં.
કોઈ દી નહીં. કોઈ દી આવું કરીશ?
ના ના
કોઈ દી આવીશ? અમે તારા કેવા તને આમ કેવા વર મળ્યા છે અને બીજે તું આવા લુગડા ધોરાવે.
ના, હું ન દોડતી, હું ઓલી
ઈ હાટું તો પંદર થી હું લુગડા કાઢતો નથી, સમજી?
આ જાઉં જાઉં.
હવે જા હવે. હા, હાલા મોઠા મોઠા ને તો ગળું દબી દઉં છું તારું.